નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાયક્લોપીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના લુન્સીકુઈ મેદાન આજે ખરેખર મેદાન બની હોય એવું લાગ્યું છે, કારણ કે લુન્સીકુઈ મેદાનની છેલ્લા ઘણા વર્ષોથી જે હાલત હતી, પરંતુ છેલ્લા 5 વર્ષથી હવે એમાં ખેલાડીઓ દેખાય છે. હા, મેદાનમાં ખેલાડીઓ દેખાય છે અને એ દેખાય છે કારણ કે નવસારીમાં નવસારી પ્રીમિયમ લીગથી શરૂઆત થયા બાદ વારંવાર ક્રિકેટ ટુર્નામેન્ટો યોજાઈ હતી. તો આજે નવસારી પ્રીમિયમ લીગના અંતર્ગત નવસારી ખાતે લુન્સીકુઈ ક્રિકેટ ક્લબ દ્વારા પણ 3 દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અંતિમ જે ફાઇનલ મેચ છે એ ફાઇનલ મેચ પાટીલ 11 અને પ્રભાકુંજ 11 વચ્ચે લડાઈ હતી, જેમાં પ્રભાકુંજ 11 વિજેતા બન્યા હતા અને પાટીલ 11 રનર્સઅપ બન્યા હતા. ત્યારે મહાનુભાવ દ્વારા આ તમામને ઇનામ આપવામાં આવ્યા હતા. આ ટીમમાં ખાસ કરીને છેલ્લી મેચ એટલે છેલ્લી વખતે લુન્સીકુઈના મેદાનમાં કદાચ ઇતિહાસ રચાયો હતો, કારણ કે 5 બોલમાં 5 સિક્સર લગાવીને પણ આ એક મેચને એક અનોખો લોકોએ જોવા મળ્યો હતો, લોકોનો ઉત્સાહ વધ્યો હતો અને 5 સિક્સર બાદ ફરી એકવાર એ જ બાઉન્ડ્રી એટલે કે ચોક્કો લાગ્યો હતો. ત્યારે નવસારીના આવા ખેલાડીઓને પણ અહીંયા બિરદાવવામાં આવ્યા હતા અને આવા ખેલાડીઓને તક ત્યારે જ મળી જ્યારે લુન્સીકુઈ ક્રિકેટ ક્લબ દ્વારા આવું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ આયોજનના સહભાગી અને નવસારીમાં ક્રિકેટ અથવા તો નવસારીમાં કોઈ પણ સામાજિક સાંસ્કૃતિક પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે સતત પ્રોત્સાહન આપતા ભરત સુખડિયા પણ આપણી વચ્ચે છે. ભરતભાઈ, લુન્સીકુઈ મેદાન ફરી મેદાન લાગવા માંડ્યું. પ્રયાસો અમે વારંવાર ટોકતા હતા, પ્રયાસો થયા અને એ પ્રયાસો બાદ હવે મેદાનમાં ખેલબિલી છે. આજે આ ટુર્નામેન્ટમાં તમે સહયોગી પણ હતા, શરૂઆતથી લડતમાં અને અત્યાર સુધી તમે હતા, કેવી અનુભૂતિ થાય મેદાનમાં ક્રિકેટ દેખાય ત્યારે?
કોઈ પણ મેદાન હોય, એ ક્રિકેટનું મેદાન હોય કે બીજું કોઈ પણ મેદાન હોય, એમાં કુરુક્ષેત્રનું મેદાન હોય, પરંતુ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ જ રમાવી જોઈએ અને કુરુક્ષેત્રના મેદાનમાં કુરુક્ષેત્રમાં લડાઈ જ થવી જોઈએ. એ રીતે આ નવસારીનું નજરાણું અને નવસારીના હાર્ટ ઓફ the સિટીમાં આવેલું આ એક અને એકમાત્ર ગ્રાઉન્ડ હોય તો એ લુન્સીકુઈનું ગ્રાઉન્ડ છે. આ લુન્સીકુઈના ગ્રાઉન્ડ ઉપર અહીં જે ક્રિકેટરો અત્યાર સુધી ક્રિકેટ રમ્યા, આ ટુર્નામેન્ટમાં જેટલા ખેલાડીઓ રમ્યા, એ બારે માસ અહીં ક્રિકેટ રમતા હોય છે. ચોમાસામાં પણ અમે લોકો અહીંયા ક્રિકેટ ભૂતકાળમાં રમતા હતા અને નવા છોકરાઓને મારે નમ્ર વિનંતી છે કે મોબાઈલમાં માથું ન મારીને આ ગ્રાઉન્ડ ઉપર આવીને માત્ર ને માત્ર ખાલી ક્રિકેટના બે બોલ પણ રમશો તો તમને આનંદ થશે. એટલે શારીરિક જો તમને સુખ જોતું હોય, અને હવે પછી આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે 25 વર્ષના બાળકને કે 25 વર્ષના છોકરાને એટેક આવીથી મૃત્યુ પામે છે, તો મારું બધાને નમ્ર વિનંતી છે કે જંક ફૂડ ખાવાનું છોડો. અને આ એક મેસેજ છે નવસીકુઈના દરેક છોકરાઓને, વિદ્યાર્થીઓને અને મોટા વડીલોને પણ. અહીં અમારા 65થી 70 વર્ષના ઠાકોરભાઈ જેવા જો ક્રિકેટ રમતા હોય તો શા માટે 20, 15 વર્ષ, 25 વર્ષના છોકરાઓ ક્રિકેટ ના રમી શકે? એટલે નમ્ર વિનંતી છે કે જંક ફૂડ છોડો અને લુન્સીકુઈ ઉપર આવો. સવારે 7થી 9 અને સાંજે 5થી 7 ક્રિકેટ રમો અને રમાડો.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
ચોક્કસ, તો આપ ચોક્કસ હું તમને બતાવીશ કે અહીંયા આ જે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી એમાં જે ટીમોએ ભાગ લીધો હતો એ ટીમોમાં આપ જો તો શેરશાહ ટીમેન્ટ છે, એસઆર સિક્યુરિટી, પ્રભાકુંજ, દુનિયા હિલા દેગા. હા, જીનલભાઈ તો બધું બધું હલાવી દે, મને પણ હલાવી દે છે ક્યારેક ક્યારેક. તો સાર્થક સ્ટાર, જીએસકે ધમાકા, સુલતાન 11 અને રેતીવાલા 11 અને જેન્સ 11, જિયાન્સ 11. આ બધાએ ક્રિકેટ એટલા માટે નામ બતાવું છું કે આ લોકોએ ક્રિકેટરોને પ્રોત્સાહન આપ્યું છે. આ ટીમના માલિકો હતા અને એમણે આ ટીમમાં ખેલાડીઓને લઈને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું. પરંતુ અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટમાં તો આયોજનમાં હોય, પરંતુ અહીંયા ચેમ્પિયન બનેલી પ્રભાકુંજ ટીમ, ખુશીઓ કી ગુંજ પ્રભાકુંજ, પછી હવે ક્રિકેટ ટીમની ટીમ પ્રભાકુંજ, દુનિયા હિલા દેગા, હવે બધા હલી જશે તો રહીશું કામ એ પછી?
અમારા પ્રેરણા સ્ત્રોત એવા ભરતભાઈ સુખડિયા કે જેમણે ખૂબ જ અમને દરેક ક્ષેત્રમાં ખૂબ જ પ્રેરણા આપી છે અને લુન્સીકુઈની જે ગ્રાઉન્ડ છે તેમાં ભરતભાઈ અને અમારા સાથી મિત્ર એવા મયુરભાઈ અને ઘણા બધા ખેલાડીઓ જેમણે અમને સહકાર આપ્યો છે અને ક્રિકેટના ગ્રાઉન્ડને ક્રિકેટની રમત બહુ સારી રીતે રમી શકે તેના હેતુસર અમે આ લુન્સીકુઈ ક્રિકેટ ક્લબ આયોજિત નવસારી ક્રિકેટ પ્રીમિયમ લીગ સિઝન 2નું આયોજન કરેલું હતું અને તેના સંદર્ભમાં અમે 8 ટીમોએ પાર્ટિસિપેટ થયા હતા અને ડેફિનેટલી પ્રભાકુંજ ટીમના આઇકોન એવા રોહિતભાઈ રાઠોડ કે જેમણે ખૂબ જ સુંદર ટીમ બનાવી હતી અને લાસ્ટમાં અમે ખૂબ જ સારું એવું પરફોર્મન્સ કર્યું અને વિજય જાહેર થયા તે બદલ પ્રભાકુંજ ઇન્ડિયન ટીમની દરેકે દરેક ખેલાડીઓને હું આભાર માનું છું. ખુશીઓ કી ગુંજ પ્રભાકુંજ. જય હિન્દ, જય ભારત. Thank you very much.
તો આખી ટીમને જે મેનેજ કરી હતી રોહિત અને અન્ય પણ અહીંયા એક નવો ચહેરો પણ મારે બતાવો છે, સુલતાન જી છે. ચોક્કસ આ આખી ક્રિકેટમાં સુલતાન શેખે એની અહીંયા ટ્રોફી જે છે એને આપી હતી. સુલતાનભાઈ, આમ તો જેસીબી લઈને ખડ્ડા ખોદો છો, ડિમોલેશન કરો છો, લોકોનું ડિમોલેશન કરો છો, પણ અહીંયા કંઈક ક્રિકેટને તમે ઉગાઈ રહ્યો, કારણ કે ક્રિકેટરોને તમે તક આપી જેને કારણે ક્રિકેટ ઉભવાનું છે. કેવી અનુભૂતિ થઈ અને કેવો વિચાર આવ્યો?
એના માટે હું કહેવા માગું છું કે સ્પોન્સર હું નહીં, બીજા બધા બી હોય એ સ્પોન્સર થાય. જેમ કે આ ક્રિકેટમાં જે રમવાનું છે એ લોકોને પ્રોત્સાહન મળે. બીજા સ્પોન્સર આવે તો ગ્રાઉન્ડમાં જે છે પબ્લિસિટી હોય કે કોઈ બી હોય એને પ્રોત્સાહન મળે અને બીજી ટીમ આવે.
ચોક્કસ, તો ક્રિકેટ સહિત સમગ્ર રમતમાં પ્રોત્સાહન આપવાની વાત છે. પણ આપ જોઈ રહ્યા છો તે રીતે ટુર્નામેન્ટના અંતિમ દિવસે જ્યારે બધા વિજેતાઓ થયા ત્યારે શ્રેષ્ઠ બેટ્સમેન, શ્રેષ્ઠ bowler, man of the match, man of the series અને અન્ય ઇનામો પણ આપ જોઈ રહ્યા છો તે રીતે મહાનુભાવો દ્વારા આપવામાં આવ્યા હતા. ખેલાડીઓએ આ ઇનામો લીધા. ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની છે પ્રભાકુંજ 11, એને પણ આપ જુઓ છો ટ્રોફી અર્પણ ભરતભાઈ સુખડિયા દ્વારા કરવામાં આવી હતી. જ્યારે રનર્સ અપ એવી પાટીલ 11ને મારા અને ડૉક્ટર મયુર પટેલના હસ્તે એમને ટ્રોફી આપવામાં આવી હતી. સમગ્ર આયોજનમાં અનેક લોકો જોડાયા હતા, પરંતુ નવસારીની ફરી ગલી ગલીમાં ક્રિકેટ રમાતું હોય ત્યારે આજે ક્રિકેટ ટુર્નામેન્ટ લુન્સીકુઈના મેદાનમાં યોજાઈ હતી અને અનેક લોકોએ ભાગ લીધા હતા. અનેક લોકો આજે આ 3 દિવસની ટુર્નામેન્ટમાં જીત્યા હતા અને આજે અંતિમ સ્પર્ધા પણ યોજાઈ હતી, ચેમ્પિયન બન્યા હતા. તો નવસારીમાં હા, જે અમારા ક્રિકેટર મિત્રો છે એને જણાવી દઈએ કે હવે navsari live પણ ક્રિકેટ ટુર્નામેન્ટ લાઈવ કરવા જઈ રહી છે અને માત્ર 11,000 રૂપિયામાં એક દિવસમાં સ્કોર એક્શન રિપ્લે એટલે કે રિપ્લે સાથેની ક્રિકેટ ટુર્નામેન્ટ લાઈવ કરવાનું અને જેના લાખો પ્રેક્ષકો છે, લાખો દર્શકો છે, 1 કરોડ ને 60 લાખ દર્શકો છે. તમારી જે ટીમ ટેમેન્ટ છે, તમારી ટીમને દુનિયા સુધી પહોંચાડવા માટે navsari live હવે ક્રિકેટ ટુર્નામેન્ટ પણ લાઈવ કરવા જઈ રહ્યું છે. તો અમારી સાથે જોતા રહેજો, રમતા રહેજો, નવસારી લાઈવમાં તમારી કલાને બતાવતા રહેજો અને આ જ રીતે મળતા રહેજો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.